આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે લઘુરુદ્ર યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિનભાઈ પાઠક ઉપસ્થિત રહ્યા છે. Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે જ લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો છે. ગત વર્ષે રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભૂરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્ય વિજય મારુતિ તરીકેની આગવી ઓળખ આપી અને પૂજ્ય અશ્વિન પાઠક દ્વારા નામકરણ પણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ અપાવવું તે જરૂરી રહ્યું છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર આવ્યું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ એ ભૂરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે. તેથી પ્રતિકૃતિ Vadodara જિલ્લાના કરનાળી સ્થિત મુરલી સંગમ પાસે નવનિર્મિત માં રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા ભૂરખિયા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર અહીં આવ્યું છે. તેનું અતિ મહત્વ પણ રહેલું છે. વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે ઉકેલ માટે ભૂરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર, જે કરનાળી સ્થિત રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવી છે. મંદિરની સ્થાપના પૂર્વે જ માં રેવા ખાતે છેલ્લા 6 મહિનાથી રોજ સાંજે 5 કલાકે હોમાત્મક હનુમાન ચાલીસા યજ્ઞ 11થી 15 બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. શ્રાવણ માસ નિમિત્તે સોમવારે લઘુરુદ્ર યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના રોજ કરનાળી મુરલી સંગમ સ્થિત માં રેવા આશ્રમ ખાતે પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠક દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો છે. સાથે સાથે નવનિર્મિત હનુમાન મંદિરનું નામ સત્ય વિજય મારુતિ નામ પૂજ્ય અશ્વિન પાઠકજી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.